તો મિત્રો, આ છે આપણી Vande Bharat Express ટ્રેન, જેમાં આપણે યાત્રા કરીશું અહીંયા અમદાવાદથી ભારતના ચાર ધામમાંથી એક મુખ્ય ધામ દ્વારકા સુધી. અને ભાઈ, ઇન્ટિરિયર જોઈને ખૂબ જ મજા આવી, ખૂબ જ શાનદાર ઇન્ટિરિયર છે. અને મિત્રો, આ છે વેસ્ટર્ન સ્ટાઇલ ટોયલેટ. સાંજે 6:10 આપણે ડિપાર્ચર લઈ લીધું છે અમદાવાદ રેલવે સ્ટેશનથી. અને આ રહ્યું આપણું જમવાનું, અને આ છે રાઈસ, આ છે પનીર. વાહ! અને આવું કંઈક છે સુરેન્દ્રનગરનું રેલવે સ્ટેશન, અને આ છે રાજકોટનું રેલવે સ્ટેશન. તો મિત્રો, રાતના 12:18 પર તમારા બધાનું સ્વાગત કરું છું ભારતના ચાર ધામમાંથી એક મુખ્ય ધામ દ્વારકામાં. મિત્રો, અમદાવાદથી 6 કલાકમાં માત્ર આપણે પહોંચી ગયા છે ભગવાન શ્રી કૃષ્ણની સોનાની નગરી દ્વારકામાં, અને આ છે પાછળ આપણું દ્વારકાધીશ ટેમ્પલ. તો મિત્રો, બોલો મારી સાથે, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે યાત્રા કરવાના છીએ અહીંયા કર્ણાવતી નગરી અમદાવાદથી ભારતના ચાર ધામમાંથી એક મુખ્ય ધામ દ્વારકા, જ્યાં બિરાજે છે આપણા શ્રી દ્વારકાધીશ. અને આ યાત્રા આપણે કરવાના છીએ ભારતની સૌથી આધુનિક ટ્રેન એટલે Vande Bharat Express ટ્રેનમાં, જે આપણા ભારતનું એક ગૌરવ છે. તો ચાલો સાથે મળીને આ ટ્રેનને એક્સપ્લોર કરીએ અને સાથે મળીને યાત્રા કરીએ અને પહોંચીએ અમદાવાદથી દ્વારકા. તો મિત્રો, આ છે આપણી Vande Bharat Express ટ્રેન, જેમાં આપણે યાત્રા કરીશું અહીંયા અમદાવાદથી ભારતના ચાર ધામમાંથી એક મુખ્ય ધામ દ્વારકા સુધી, અને એ પણ માત્ર 6 કલાકમાં. તો ચાલો હું તમને અંદરથી ઇન્ટિરિયર્સને બધું બતાવું છું કે અંદર ટ્રેનમાં શું શું ફેસિલિટીઝ મળે છે. અને મિત્રો, ભારત માટે ગૌરવની વાત છે કે મેક ઇન ઇન્ડિયા આ આપણી વંદે ભારત બનેલી છે આપણા ઇન્ડિયાના ચેન્નઈમાં ICF દ્વારા. તો ભાઈ, બહારનું એક્સટિરિયર લુક તો બહુ જોરદાર છે, બહુ શાનદાર છે. હા, તો મિત્રો, આપણો E1 coach છે, એક્ઝિક્યુટિવ ચેર. તો મિત્રો, ચલો આપણે ટ્રેનમાં બોર્ડ કરીએ. તો જય દ્વારકાધીશ. ને એ ટ્રેનમાં બોર્ડ કરતા જ આપણને પહેલા વોશરૂમ જોવા મળશે. એક છે ઇન્ડિયન વોશરૂમ, એક છે વેસ્ટર્ન વોશરૂમ, જે આપણે હું તમને આગળ બતાવીશ. અહીંયા ઓટોમેટિક ડોર છે. અને આ છે આપણા એક્ઝિક્યુટિવ ચેર કાર, જેમાં 2x2નું કન્ફિગરેશન છે. અને ભાઈ, ઇન્ટિરિયર જોઈને ખૂબ જ મજા આવી, ખૂબ જ શાનદાર ઇન્ટિરિયર છે. ભાઈ, એવું લાગે છે કે ફ્લાઇટમાં આપણે બેસી ગયા છે. એમ્યુનિટીઝની વાત કરું તો ઉપર overhead luggage compartment, emergency alarm છે, પછી કમ્ફર્ટેબલ સીટ છે, ફૂટ રેસ્ટ છે, અહીંયા મેગઝીન હોલ્ડર છે. જો તમારું ખાલી એસી ચેર કાર હોય તો તમને અહીંયા આગળ ફૂટ ટ્રે આપી હોય. અગર તમારું એક્ઝિક્યુટિવ ચેર કાર છે તો તમને અહીંયા સાઈડમાં ફૂટ ટ્રે આપેલી છે, જે તમે કરીને ખાવાનું પણ ખાઈ શકો છો અથવા તો તમે વર્ક પણ કરી શકો છો. અને અહીંથી તમે બહારનો સુંદર મજાનો નજારો પણ એન્જોય કરી શકો છો. સીટ્સ જો ખાલી તમે, એકદમ પ્રીમિયમ ભાઈ. અને અહીંયા નીચે તમને હરેક સીટ ઉપર ચાર્જિંગ સોકેટ જોવા મળશે. તો 6 થી 7 કલાકની આમાં યાત્રા તમને એકદમ આરામદાયક રહેવાની છે. અને આપણે ટ્રેનનો નંબર છે 22925, અમદાવાદ ઓખા વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન. અને અમદાવાદથી નીકળવાનો ટાઈમ છે સાંજે 6 વાગીને 10 મિનિટે. અમદાવાદથી ઘણા બધા વચ્ચે સ્ટેશન આવવાના છે, ઘણી બધી નજારા તમને હું એન્જોય કરાવવાનો છું. અને આપણે દ્વારકા પહોંચવાના છે લગભગ 12 વાગ્યાની આસપાસ. અને આ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું ભાડું કેટલું છે, સ્કેડ્યુલ કેટલા કેટલા છે, બધું જ હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો તમે જોતા રહો. તો ચાલો મિત્રો, હું તમને હવે આ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનના ટોયલેટ્સ બતાવી દઉં. અહીંયા છે ઇન્ડિયન ટોયલેટ અને આ વેસ્ટર્ન ટોયલેટ. તો પહેલા ઇન્ડિયન ટોયલેટ જોઈ લઈએ. તો મિત્રો, આ છે ઇન્ડિયન સ્ટાઇલ ટોયલેટ. હું તમને બતાવી દઉં અંદર શું શું ફેસિલિટીઝ છે. તો અહીંયા મસ્ત મજાનું વોશ બેસિન છે, હેન્ડ વોશ છે, હેન્ડ ડ્રાયર. બસ હવે ભાઈ બસ. અને ભાઈ, સાફ સફાઈમાં વંદે ભારતનું કોઈ મુકાબલો જ નથી. તો આવું કંઈક છે ઇન્ડિયન ટોયલેટ. તો હવે જોઈએ આપણે વેસ્ટર્ન ટોયલેટ. અને મિત્રો, આ છે વેસ્ટર્ન સ્ટાઇલ ટોયલેટ. આ ટોયલેટનો નજારો પણ તમને બતાવી દઉં. અહીંયા સાફ સુથરું વોશ બેસિન આપેલું છે, પેલાની જેમ અહીંયા પણ હેર ડ્રાયર છે અને અહીંયા સાફ સુથરો મિરર છે, હેન્ડ વોશ અને અહીંયા વેસ્ટર્ન ટોયલેટ. અને આ ટ્રેનમાં સ્મોકિંગ ડિટેક્ટર પણ લગાવેલું છે, તો તમે સ્મોક કરો છો તો તરત જ ખબર પડી જાય છે. તો તમને ઇન્ડિયન કે વેસ્ટર્ન ટોયલેટમાંથી કઈ ટોયલેટ ગમે છે, મને જરૂરથી જણાવી દેજો. Thank you. તો મિત્રો, ટ્રેનમાં બેસતા જ આપણને 1 લીટરની રેલ નીર એટલે કે વોટર બોટલ આપી દીધી છે. અને મિત્રો, બીજી એમ્યુનિટીઝની વાત કરું તો તમને બંને સાઈડ એક મસ્ત મજાની ડિસ્પ્લે જોવા મળશે. એની અંદર તમને આખી ટ્રેનની ડિટેલ્સ જોવા મળશે, જેમ કે અમદાવાદથી ઓખા લખેલું છે, નેક્સ્ટ સ્ટેશન, કેટલી સ્પીડ ઉપર ચાલે છે અને વગેરે વગેરે ઇન્ફોર્મેશન જે હું તમને આગળ બતાવું છું. અને અહીંયા ઓટોમેટિક રીડિંગ લાઇટ છે ટચવાળી. તમે જેટલા રૂપિયા પે કરો છો આ વંદે ભારત એક્સપ્રેસ માટે, એ તમારા એકદમ વસૂલ છે. હજુ તો ટ્રેનની જર્ની સ્ટાર્ટ થઈ નથી. તો મિત્રો, ફાઇનલી સાંજે 6 વાગીને 10 મિનિટે આપણે ડિપાર્ચર લઈ લીધું છે અમદાવાદ રેલવે સ્ટેશનથી. મતલબ એક્ઝેક્ટ ટાઈમે આપણે નીકળી ગયા છે. તો મિત્રો, આપણે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે અને આપણી ટ્રેન પણ અમદાવાદ સ્ટેશનથી નીકળી ગઈ છે. તો એકવાર મારી સાથે બોલો, જય દ્વારકાધીશ.
આગળનું સ્ટેશન
સાબરમતી.
से उठने के बाद ही સાવધાની से ઉતરે. રેલવે સાથે મુસાફરી કરવા બદલ આપનો આભાર.
તો મિત્રો, 6 વાગીને 23 મિનિટ પર આપણે પહોંચી ગયા છે અમદાવાદના સાબરમતી જંકશન પર. આ ટ્રેન અમદાવાદથી નીકળીને સીધી ઊભી રહી છે સાબરમતી જંકશન પર માત્ર 2 મિનિટ માટે. કોઈ અમદાવાદીઓ જો વંદે ભારત એક્સપ્રેસમાં અમદાવાદથી દ્વારકા આવવા માંગે છે તો આ છે અમદાવાદનું છેલ્લું સ્ટેશન. તો તમે અહીંયાથી પણ આ ટ્રેનમાં બોર્ડ કરી શકો છો. માત્ર 2 મિનિટનો જ હોલ્ટ હોય છે. આવું કંઈક છે આપણું સાબરમતી જંકશન, ધરમનગરવાળું નહીં. કોઈ પણ સ્ટેશન આવવાનું હોય એની પહેલાં જ તમને જાણ કરી દે છે કે આ સ્ટેશન આટલે મિનિટમાં આવી રહ્યું છે, તમે તૈયાર થઈ જાઓ. 2 મિનિટના હોલ્ટ પછી આપણે નીકળી ગયા છે સાબરમતી જંકશનથી. અને આવું કંઈક વાતાવરણ અને નજારો છે આપણા અમદાવાદનો સાંજનો.
कामना करती है। Indian Railways wishes you a happy and comfortable journey.
હા, તો મિત્રો, થોડીક અગત્યની કામની વાત કરી લઈએ તો મિત્રો, અમદાવાદથી દ્વારકા વચ્ચેનું અંતર છે 490 કિલોમીટર. જો તમે આ ટ્રેન લઈને જશો તો લગભગ 6 કલાકની આજુબાજુ તમે અમદાવાદથી દ્વારકા પહોંચી જશો. અને તમે તમારી પર્સનલ વ્હીકલ એટલે કે કાર, બાઇક લઈને જશો તો લગભગ 8થી 9 કલાક થશે. તો મિત્રો, 6 વાગીને 43 મિનિટે આપણે પહોંચી ગયા છે અમદાવાદથી સાણંદ. તો આ છે સાણંદનું રેલવે સ્ટેશન. અત્યારે હાલ રાતમાં એટલું ખાસ તમને કંઈ દેખાતું નહીં હોય અને સાણંદ પર માત્ર 2 મિનિટનો જ હોલ્ટ હોય છે. Thank you. તો સાણંદ પહોંચતા જ આપણા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને આપણને અહીંયા સ્નેક્સ મળી ગયું છે. તો મિત્રો, વંદે ભારતની ખાસિયત જ આ છે. તો અહીંયા સ્નેક્સ બોક્સમાં જોઈએ શું શું છે. આ કંઈક કચોરી ટાઈપ લાગી રહ્યું છે, જે હું તમને આગળ ખોલીને બતાવીશ. ચા છે, સ્નીકર્સ છે, પછી પોપકોર્ન છે કેરેમલવાળા, અને અહીંયા ચકરી છે. આ છે કાજુ દ્રાક્ષ, ફ્રૂટી, તો ઘણું બધું છે. આપણે નાસ્તાનો ટેસ્ટ કરીને તમને જણાવું છું કે કેવો નાસ્તો આમાં મળે છે. અને હવે વારો છે ચકરીનો. આ છે ચકરી, જોઈ લો, ક્રિસ્પી અને ક્રન્ચી. અને મિત્રો, ચા માટે અહીંયા ગરમ પાણી પણ આવી ગયું છે.
લેશું આપણે એપ્રિલ મહિનામાં.
તો મિત્રો, અમદાવાદથી 65 કિલોમીટરની યાત્રા કરીને આપણે અત્યારે પહોંચી ગયા છે વિરમગામ અને આ છે વિરમગામનું રેલવે સ્ટેશન અને લગભગ ટાઈમ થઈ રહ્યો છે 7:12. તો આપણી ટ્રેન અહીંયા 5થી 6 મિનિટ લેટ પહોંચી છે અને અહીંયા પણ માત્ર 2 મિનિટનો જ હોલ્ડ છે વિરમગામમાં. તો કોણ કોણ આ વીડિયો વિરમગામથી જોઈ રહ્યું છે, મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે હવે નીકળી ગયા છે વિરમગામ રેલવે સ્ટેશનથી અને નાસ્તાની વાત કરું તો નાસ્તો જબરજસ્ત હતું, ટેસ્ટમાં લાજવાબ અને ખાસ કરીને જે કચોરી અને ચકરી હતી એ તો એકદમ ટેસ્ટી હતી. તો મિત્રો, હવે થોડી ટ્રેનની માહિતી વિશે વાત કરીએ તો આ ટ્રેનનો નંબર છે 22925 અને આ ટ્રેનનું નામ છે અમદાવાદ ઓખા વંદે ભારત એક્સપ્રેસ, જે મેં તમને આગળ કીધું એમ. અને આ ટ્રેન અઠવાડિયાના 6 દિવસ ચાલે છે અને મંગળવારે આ ટ્રેન ખુદ રજા પર હોય છે. અને ટ્રેનનો સમય છે સાંજે 6:10 પર અમદાવાદ રેલવે સ્ટેશનથી નીકળવાનો. લગભગ મધરાત્રિએ તમને દ્વારકાધીશ ટેમ્પલ દ્વારકા પહોંચાડી દે છે. હવે વાત કરીએ આ ટ્રેનના ભાડા વિશે. અત્યારે હું બેઠો છું એક્ઝિક્યુટિવ ચેરમાં અને મિત્રો, આ એક્ઝિક્યુટિવ ચેરનો ભાડું છે લગભગ 2300થી 2400 રૂપિયાની આસપાસ અમદાવાદથી દ્વારકાનું. અને જો તમે એસી ચેર કાર એટલે નોર્મલ ચેર કાર બુક કરો છો તો તમને લગભગ 1350થી 1400 રૂપિયાની આસપાસ ભાડું પડશે.
Thank you for traveling with Indian.
તો મિત્રો, અમદાવાદથી 130 કિલોમીટરની યાત્રા કરીને અત્યારે આપણે પહોંચી ગયા છે સુરેન્દ્રનગરમાં. તો તમારા બધાનું સ્વાગત કરું છું ઝાલાવાડમાં. અને ટાઈમ થઈ રહ્યો છે 7:56, મતલબ આપણે 10થી 12 મિનિટ લેટ પહોંચ્યા છીએ. અહીંયા પહોંચવાનો ટાઈમ છે 7:46નો. અને આવું કંઈક છે સુરેન્દ્રનગરનું રેલવે સ્ટેશન. તો કોણ કોણ સુરેન્દ્રનગરથી આ વિડીયોને જોઈ રહ્યા છે મને કોમેન્ટમાં જરૂર જણાવી. અને મિત્રો, આ ટ્રેન આગળના સ્ટેશનની જેમ અહીંયા સુરેન્દ્રનગરમાં પણ 2 મિનિટનો જ હોલ્ડ કરે છે.
પણ એ તો યાર પછી એ તો કયો તમે યાર.
અને મિત્રો, સુરેન્દ્રનગરથી નીકળે 10 મિનિટ થયા અને આપણી ટ્રેનમાં હવે સર્વ કરી દીધું છે આપણને ડિનર, એટલે રાતનું જમવાનું.
આગળ એનો બપોર સારી બની ગઈ
તો હું તમને બતાવું છું શું શું આપણને મળ્યું છે આ જમવામાં, કેવો ટેસ્ટ છે આ જમવાનો. અને આ રહ્યું આપણું જમવાનું, એકદમ પ્યોર વેજ છે. અહીંયા પહેલા દહીં છે અને આ છે રાઈસ, આ છે પનીર,
નહીં રાખવું, આમ વાંધો ના આવે.
આ છે દાલ અને મિત્રો આ છે સૂકી ભાજી, આ રોટલી.
એમ પેલા એ
તો ચાલો મિત્રો, તમને ટેસ્ટ કરીને બતાવો.
તો હા.
ના હોય તો
તો આ પહેલી બાઈટ લીધી અને તમારા નામે.
હા, એ દેખવાનું જરા ફોકસ કરીને આને એક આપણે પોસ્ટ ભરી દઈએ, પોસ્ટ પર બીજે દઈએ.
વાહ, પહેલી બાઈટમાં જ મજા આવી ગઈ.
પછી હા, સમજો ને, 80 90 પહેલા દિવસથી સ્ટ્રગલ.
અને હવે ટેસ્ટ કરીએ સૂકી ભાજી.
ચાલે.
વાહ.
हाँ, समझ गए, रेगुलर है।
તો મિત્રો, જમવાનું આપણું પૂરું થઈ ગયું છે અને જમવાની ક્વોલિટીની વાત કરું તો ટોપ નોચ હતી, ટેસ્ટ પણ ઘર જેવો હતો. અને જમ્યા પછી તમને એક મસ્ત મજાની અમૂલની આઈસ્ક્રીમ પણ આપવામાં આવે છે. તો છે ને સોના પર સુહાગો.
ने
આઈસ્ક્રીમ તમારા બધાના નામે.
अभी थोड़ा फ्री नहीं उधर ऐसा लगता था वर्क ज्यादा वर्कलोड हो गया भाई।
વાહ, આટલું ટેસ્ટી જમવાનું અને સાથે સાથે આઈસ્ક્રીમ. અને હા, આ બધું કોમ્પ્લિમેન્ટરી છે, એટલે આમ તો કોમ્પ્લિમેન્ટરી ના કહેવાય, કેમ કે આ બધાનો ચાર્જ તમારા ટિકિટમાં ઇન્ક્લુડ જ હોય છે. તો મિત્રો, અમદાવાદથી 204 કિલોમીટરની યાત્રા કરીને અત્યારે આપણે પહોંચી ગયા છે વાંકાનેરમાં. તો તમારા બધાનું સ્વાગત કરું છું વાંકાનેરમાં. અને આ છે વાંકાનેરનું રેલવે સ્ટેશન અને લગભગ રાતના 8:50 થાય છે. લગભગ આપણે 18 મિનિટ લેટ ચાલી રહ્યા છે અને આગળના સ્ટેશનોની જેમ અહીંયા પણ 2 મિનિટનો સ્ટોપેજ છે. મિત્રો, અમદાવાદથી 250 કિલોમીટરની યાત્રા કરીને અત્યારે આપણે પહોંચી ગયા છે રાજકોટમાં અને તમારા બધાનું સ્વાગત કરું છું સૌરાષ્ટ્રનું દિલ અને રંગીલું રાજકોટમાં. અને આ છે રાજકોટનું રેલવે સ્ટેશન. 9:23 થઈ રહી છે અને આપણો અહીંયા પહોંચવાનો ટાઈમ હતો 9:15, એટલે લગભગ આપણે 6 થી 7 મિનિટ લેટ ચાલી રહ્યા છે. અમદાવાદથી નીકળ્યા પછી રાજકોટ કઈ રીતના આવી ગયું, મતલબ કેટલી ફાસ્ટ આપણે આવી ગયા મને ખબર જ ના પડી. રાઈડ બહુ સ્મૂથ ચાલી રહી છે. અને રાજકોટની વાત કરું તો રાજકોટ ફેમસ છે પોતાના મહેમાનગતિ માટે, સાથે સાથે પોતાના ગાંઠિયા, ચા અને ઘણી બધી વસ્તુઓ માટે. અને આપણે રાજકોટ પહોંચ્યા એટલે આપણી અડધી યાત્રા અહીંયા સમાપ્ત થાય છે. રાજકોટથી ફક્ત અને ફક્ત આપણી 50% જર્ની એટલે કે યાત્રા બાકી રહી છે દ્વારકા માટે. અને મિત્રો, રાજકોટ સ્ટેશન ઉપર વંદે ભારત 5 મિનિટ માટે સ્ટોપેજ લે છે. અને મિત્રો, રાજકોટ સૌરાષ્ટ્રનું દિલ પણ કહેવામાં આવે છે અને રાજકોટ સૌરાષ્ટ્ર એટલે કે કાઠિયાવાડનું મુખ્ય સ્થાન એટલે કે રાજધાની પણ કહેવામાં આવે છે. અને મિત્રો, 5 મિનિટના સ્ટોપેજ બાદ અહીંયાથી ઉપડી ગયા છે દ્વારકા માટે.
તો મિત્રો, રાજકોટથી નીકળ્યા પછી હવે હું તમને બતાવું છું આ ટ્રેનની સ્પીડ.
हाँ, ठीक ठीक, करिए। बिल्कुल बिल्कुल बिल्कुल। अरे इसमें क्या करना है।
મિત્રો, અમદાવાદથી 331 કિલોમીટરની યાત્રા કરીને આપણે અત્યારે પહોંચી ગયા છે જામનગરમાં. તો તમારા બધાનું સ્વાગત કરું છું સૌરાષ્ટ્રના પેરિસ તરીકે ઓળખાતા અને ગુજરાતના છોટા કાશી તરીકે ઓળખાતા જામનગરમાં. અને મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે જામનગરમાં આવેલું બાલા હનુમાન મંદિરમાં સતત વર્ષોથી રામધૂન ચાલે છે, જેને વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો છે. એટલા જ માટે આ શહેરને લોકો પ્રેમથી ગુજરાતના છોટા કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને અહીંના ફેમસ ફૂડની વાત કરું તો જામનગરી ઘૂઘરા ખૂબ જ વખણાય છે. અને આપણે અહીંયા રાઈટ 10:25 પહોંચ્યા અને જામનગર આપણે ઓન ટાઈમ પહોંચ્યા. અને રાજકોટની જેમ જામનગરમાં પણ આપણી Vande Bharat Express 5 મિનિટ માટે સ્ટોપેજ લે છે. અને હવે અહીંયાથી આપણે નોનસ્ટોપ ચાલીશું આપણા મુખ્ય સ્થાન અને લાસ્ટ ડેસ્ટિનેશન દ્વારકા માટે. કોણ કોણ આ વિડીયોને જામનગરથી જોઈ છે, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, ફાઇનલી તમે જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા એ ક્ષણ આવી ગયો છે. આપણને સામે દેખાઈ ગઈ છે દ્વારકાની નગરી અને સામે તમે દેખાતું હશે દ્વારકાધીશનું ટેમ્પલ.
Dwarka.
તો મિત્રો, રાતના 12:18 પર તમારા બધાનું સ્વાગત કરું છું ભારતના ચાર ધામમાંથી એક મુખ્ય ધામ દ્વારકામાં અને શ્રી કૃષ્ણની સોનાની નગરી દ્વારકામાં. તો આપણે ફાઇનલી અમદાવાદથી આ વંદે ભારતમાં યાત્રા કરીને પહોંચી ગયા છે દ્વારકા. અને આવું કંઈક છે આપણું દ્વારકાનું રેલવે સ્ટેશન. જોઈ લો નજારો. સફરની વાત કરું, યાત્રાની વાત કરું તો ખૂબ જ મજા આવી, આરામદાયક સફર રહ્યો. અને યાર, સફર ક્યાંથી ચાલુ થયો અમદાવાદથી અને ક્યાં ઝટપટ પતી ગયો ખબર જ ના પડી. મતલબ માત્ર 6 કલાકમાં આપણે અમદાવાદથી દ્વારકા આ વંદે ભારત એક્સપ્રેસમાં પહોંચી ગયા છે. તો હેટ્સ ઓફ છે વંદે ભારતને. અને મિત્રો, આપણી આ Vande Bharat Express ટ્રેન નીકળી ગઈ છે દ્વારકાથી ઓખા જવા માટે, જે એનું લાસ્ટ સ્ટેશન રહેવાનું છે. વાહ વાહ વાહ. અને મિત્રો, દ્વારકા ખાલી નામ નહીં, કરોડો હિન્દુઓનું આસ્થાઓનું સરનામું છે. દ્વારકા પહોંચીને એક અલગ જ આનંદ થાય છે, એક મનને શાંતિ મળે છે. ટ્રેનનો શેડ્યુલ જે સાંજે 6:10 અમદાવાદથી નીકળે છે અને મધ્યરાત્રે 12 વાગે તમને દ્વારકા પહોંચાડે છે. તો મને થોડો ડિસઅપોઇન્ટમેન્ટ લાગ્યો, કેમ કે આપણી સાથે સિનિયર સિટીઝન પણ ટ્રાવેલ કરે છે, ઘણા ફેમિલી સાથે પણ આવે છે, તો મધરાતે અહીંયા પહોંચવું થોડું ડિફિકલ્ટ થઈ જાય છે લોકો માટે. પાછી આ વંદે ભારત સવારે 4 વાગે નીકળે છે અને સવારે 10, 10:30ની આજુબાજુ તમને અમદાવાદ પહોંચાડી દે છે. મારા ખ્યાલથી ટાઈમિંગમાં થોડો ફેરફાર કરવો જોઈએ. અને દ્વારકા રેલવે સ્ટેશનથી દ્વારકાધીશ મંદિરનું અંતર છે માત્ર ને માત્ર 1 કિલોમીટરની આસપાસ, જે તમે ચાલીને પણ જઈ શકો છો અથવા તો તમે અહીંયાથી શેરિંગ રિક્ષા 10થી 20 રૂપિયા તમે આપીને તમને મંદિર સુધી પહોંચાડી પણ દેશે. જો તમે એકદમ ફાસ્ટ દ્વારકા આવવા માંગો છો તો આ Vande Bharat Express તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. અને હવે તમને મળું છું આના પછીના જોરદાર વિડીયોમાં, જેમાં આપણે એક્સપ્લોર કરીશું આખા દ્વારકાને, જેમાં હું તમને બતાવીશ દ્વારકાધીશ મંદિરથી લઈને ક્યાં રહેવાનું છે, ક્યાં રોકાવાનું છે, શું ખાવાનું છે દ્વારકામાં, આખા એક દિવસનો ટૂર, સાથે સાથે નાગેશ્વર જ્યોતિર્લિંગ, મોગલધામ, બેટ દ્વારકા, સુદર્શન સેતુ, રૂક્ષ્મણી મંદિર, ઘણી બધી ડિટેલ્સ હું તમને એ નેક્સ્ટ વિડીયોમાં આપીશ. આ વિડીયો જોવા માટે તમે અહીંયા ક્લિક પણ કરી શકો છો. તો વિડીયોને અહીંયા સુધી રાખું છું. વિડીયોને લાઇક કરી દેજો, સારી એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળું છું હવે તમને જલ્દી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મિત્રો, અમદાવાદથી 6 કલાકમાં માત્ર આપણે પહોંચી ગયા છે ભગવાન શ્રી કૃષ્ણની સોનાની નગરી દ્વારકામાં. અને આ છે પાછળ આપણું દ્વારકાધીશ ટેમ્પલ. તો માત્ર 6 કલાકમાં જ ભાઈ, સાંજે હું હતો અમદાવાદમાં અને મધ્યરાત્રે છું દ્વારકામાં.
તો મિત્રો, બોલો મારી સાથે, જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ.